અરે પાછળ ખાલી આમ મોટો ઉડી ગયો. હાલો ભાઈ, હાલો કાકા, એક લીટર નાખવાનું છે.
ये वाला मालूम होगा ना।
હા
अभी मेरा वहाँ बोलता तो मेरे को शिकायत हो जाता
હા
तो सेठ अपने को बोलता, देखो क्या ज्यादा
હા. તો મિત્રો, ગામથી આપણે અલગ જ પેટ્રોલ નખાવી છે. ગામ સોનું બસોનું એકસો દસનું નખાવે, બસો દસનું આપણે લીટરમાં નખાવી છે. એક લીટર, બે લીટર, આપણે લીટર લીટર રીતે નખાવી છે, પણ કેપેસિટી ટાંકી ફૂલ કરવાની રાખવી છે. આ તો જરૂર ન હોય એટલે એમ થાય પાસે ને પાસે હોય, ખોટે ખોટી બહુ પેટ્રોલ આજુબાજુ ગાડીમાં ન હાસું હોય એટલે લીટર લીટર પેટ્રોલ નખાવી છે. બાકી કેપેસિટી ફૂલ ટાંકીની રાખવાની, તો જ ગાડી રાખવાની હોય. એ દસનું વીસનું લઈને ગાડી દોડાવી હોય તો ગાડી ન રખાય, રિક્ષામાં વયું જવાય. આ તમારી ફર હોય તો રાખવાની ગાડી, એવું છે બધું. તો ભાઈ કાપોદ્રા થોડીક ભીડ થઈ ગઈ છે.